જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 31/8/2025 રવિવારનું પંચાંગ અને 31/8/2025 રવિવારનું શુભાશુભ રાશિ ભવિષ્ય, તેમનો અંક અને તેમનો રંગ. પહેલાં પંચાંગમાં નજર કરીએ. આજનું પંચાંગ જોઈએ. તારીખ 30/8/2025 રવિવાર, ભાદ્રપદ માસ, પક્ષ શુક્લ સુદ પક્ષ. સૂર્યોદય જોઈએ 6 કલાક 20 મિનિટ, સૂર્યાસ્ત જોઈએ 18 કલાક 59 મિનિટ, ચંદ્રોદય જોઈએ 13 કલાક 15 મિનિટ, ચંદ્રાસ્ત જોઈએ 23 કલાક 56 મિનિટ. તિથિ આઠમ 24 કલાક 57 મિનિટ સુધી આઠમ, ત્યાર પછી નોમ. નક્ષત્ર જોઈએ અનુરાધા 17 કલાક 57 મિનિટ સુધી, ત્યાર પછી જ્યેષ્ઠા. યોગ જોઈએ વૈધૃતિ યોગ 15 કલાક 59 મિનિટ સુધી, ત્યાર પછી વિસ્કુંભ યોગ. કરણ જોઈએ તો વિષ્ટિભદ્રા 11 કલાક 54 મિનિટ સુધી, ત્યાર પછી બવ 24 કલાક 57 મિનિટ સુધી, પછી માલવ. શક સંવત 1947, વિશ્વાવસુ વિક્રમ સંવત 2082, કાલયુક્ત ગુજરાતી સંવત 2081 નલ. આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો વૃશ્ચિક નય. સૂર્ય નક્ષત્ર પૂર્વા ફાલ્ગુની, ઋતુ શરદ, અયન દક્ષિણાયન. આજનો દિનમાન જોઈએ તો આજનો દિનમાન છે 12 કલાક 38 મિનિટ અને 49 સેકન્ડનો દિનમાન છે. આજનો રાત્રિમાન જોઈએ તો રાત્રિમાન 11 કલાક 21 મિનિટ અને 30 સેકન્ડનો આજનો રાત્રિમાન છે. અભિજીત મુહૂર્ત જોઈએ તો 12 કલાક 14 મિનિટથી 13 કલાક 5 મિનિટ સુધી અભિજીત મુહૂર્ત છે. વિજય મુહૂર્ત જોઈએ બપોરનું તો વિજય મુહૂર્તમાં 14 કલાક 46 મિનિટથી 15 કલાક 37 મિનિટ સુધી વિજય મુહૂર્ત છે. તો નમસ્કાર મિત્રો, હવે આપણે જોઈએ 31/8/2025 રવિવારનું બારેય રાશિ, જેમ કે મેષથી મીન સુધીનું દૈનિક ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત છે, જે વ્યક્તિગત કુંડલી ઉપર આધારિત ફળથી અલગ હોઈ શકે છે. દૈનિક રાશિફળ જોઈએ આપણે તો પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અલય કે તેમાં સામાન્ય છે કે સામાન્યથી તમારા મેષ રાશિ માટેનો શુભ છે કે વિદેશી મામલાઓમાં તમને સફળતા મળી શકે છે. તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવું તમારે જરૂરી રહેશે આજના દિવસે. આજના દિવસે તમારી આધ્યાત્મિકતા તરફ રુચિ વધશે. મેષ રાશિવાળા માટેનો શુભ અંક છે 9 અને તેમનો અશુભ અંક છે 4. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ છે લાલ અને તેમનો અશુભ રંગ છે મરૂન. વૃષભ રાશિ જોઈએ. વૃષભ રાશિમાં બ વ ઉ. વૃષભ રાશિવાળા માટે આજનો દિવસ અત્યંત શુભ છે. જેમ કે તમારા આવકમાં વધારો થઈ શકે છે, સમાજમાં તમારું માન સન્માન વધશે, તમારા મોટા ભાઈ બહેનોનો તમને સહયોગ મળશે. વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક છે 6 અને તેમનો અશુભ અંક છે 5. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ છે ગુલાબી અને તેમનો અશુભ રંગ છે સફેદ. મિથુન રાશિ જોઈએ. મિથુન રાશિમાં ક છ ઘ તે પણ શુભ છે આજના દિવસે કે આજના દિવસે કાર્યક્ષેત્રે તમારી પ્રગતિના યોગો છે. તમારે નોકરીમાં પ્રમોશન અથવા સારો તમને લાભ મળી શકે છે. તમારા પિતાના સ્વાસ્થ્યનું ખાસ આજના દિવસે ધ્યાન રાખવું. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક છે 5 અને તેમનો અશુભ અંક છે 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ છે લીલો અને તેમનો અશુભ રંગ છે પીળો. કર્ક રાશિ જોઈએ કે ડહ. કર્ક રાશિવાળા માટે સામાન્ય છે કે તમારે આજના દિવસે તમારા ભાગ્યનો સાથ તમને ઓછો મળી શકે છે. તમારે ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ ઓછી રહી શકે છે. તમારે મહેનતનું તમને ઓછું ફળ મળી શકે છે. કર્ક રાશિવાળા માટેનો શુભ અંક છે 2 અને તેમનો અશુભ અંક છે 4. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ છે સફેદ અને તેમનો અશુભ રંગ છે ક્રીમ. સિંહ રાશિ જોઈએ. સિંહ રાશિમાં મ ટ. સિંહ રાશિવાળા માટે આજનો દિવસ શુભ છે. જેમ કે તમારો અચાનક તમને ધન લાભ થઈ શકે છે. તમારા વારસા સંબંધિત મામલાઓમાં તમને સફળતાઓ મળી શકે છે. તમારા ગુપ્ત વિદ્યાઓમાં તમને રુચિ તમારી વધશે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક છે 1 અને તેમનો અશુભ અંક છે 9. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ છે સોનેરી અને તેમનો અશુભ રંગ છે નારંગી. આપણે કન્યા રાશિ જોઈએ. કન્યા રાશિમાં પઠણ. કન્યા રાશિ જોઈએ તો શુભ છે આજના દિવસે કે તમારે તમારા જીવનસાથી સાથે સારો સમય તમારો પસાર થશે. તમારા ભાગીદારીના કાર્યોમાં તમને લાભ થશે. આજના દિવસે તમારા સંબંધોમાં તમારી મધુરતા જળવાઈ રહેશે. કન્યા રાશિ માટેનો શુભ અંક છે 5 અને તેમનો અશુભ અંક છે 6. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ છે લીલો અને તેમનો અશુભ રંગ છે ભૂરો. તુલા રાશિ જોઈએ કે રત. તુલા રાશિ માટે સામાન્ય છે આજનો દિવસ કે તમારે તમારા આરોગ્યની બાબતમાં તમારે સાવધાની રાખવી જરૂરી રહેશે. આજના દિવસે તમારે શત્રુઓથી પણ સાવધાન રહેવું જરૂરી છે. આવી રીતના બિનજરૂરી ચિંતાઓથી હંમેશા કે આજના દિવસે દૂર રહેવું જોઈએ. તુલા રાશિવાળા માટેનો શુભ અંક છે 6 અને તેમનો અશુભ અંક છે 7. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ છે સફેદ અને તેમનો અશુભ રંગ છે આસમાની. વૃશ્ચિક રાશિ જોઈએ કે નય. વૃશ્ચિક રાશિ માટે અત્યંત શુભ છે આજના દિવસો. જેમ કે તમારા આત્મવિશ્વાસમાં તમને વધારો થઈ શકે છે. તમારા વ્યક્તિત્વ તમારું આજે નિખરશે. આજના દિવસે તમારા પ્રેમ સંબંધો તમારા મજબૂત થશે અને તમારા સંતાન સંબંધિત તમને સારા એટલે કે શુભ સમાચાર મળી શકે છે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક છે 9 અને તેમનો અશુભ અંક છે 1. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ છે મરૂન અને તેમનો અશુભ રંગ છે લાલ. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભ ધ ફ ઢ. ધન રાશિવાળા માટે પણ આજનો દિવસ શુભ છે કે તમારા જમીન મિલકતના સંબંધિત કાર્યોમાં તમારી પ્રગતિ થશે. તમારા માતા પિતાના સ્વાસ્થ્યનું આજના દિવસે ધ્યાન રાખવું જરૂરી રહેશે. તમારા ઘર પરિવારમાં સુખ શાંતિ આજના દિવસે આજે રહી શકે છે એવી શુભેચ્છા. ધન રાશિવાળા માટેનો શુભ અંક છે 3 અને તેમનો અશુભ અંક છે 8. ધન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે વાદળી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ. મકર રાશિવાળા માટે આજનો દિવસ શુભ છે. જોકે તમારે ટૂંકી મુસાફરી તમારી લાભદાયી રહેશે. તમારા ભાઈ બહેનોનો સહયોગ આજે તમને મળશે. પરાક્રમ અને તમારા ઉત્સાહમાં વધારો થશે. મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો વાદળી અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે આજનો દિવસ સામાન્ય છે કે તમારે તમારી વાણી પર સંયમ રાખવો જરૂરી છે. તમારે આર્થિક લેવડ દેવડ માટે આજે સાવધાની રાખવી જરૂરી છે અને બિનજરૂરી વાદ વિવાદો ટાળવા જોઈએ. એમાં કુંભ રાશિવાળા માટે શુભ અંક છે 4 અને તેમનો અશુભ અંક છે 8. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ છે જાંબલી અને તેમનો અશુભ રંગ છે આસમાની. મીન રાશિ જોઈએ. મીન રાશિમાં દ ચ જ થ. મીન રાશિવાળા માટે અત્યંત શુભ દિવસ છે આજનો દિવસ, કે તમારા આત્મવિશ્વાસ તમારું વધશે, તમારું વ્યક્તિત્વ આજે નિખરશે, રોકાયેલા કાર્યો આજે પૂર્ણ થશે, આજે તમારા ભાગ્યનો તમને પૂરો સાથ મળશે. મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ક્રીમ છે. તો આ ખાસ કે આ રાશિફળ ગોચરના આધારે આપવામાં આવ્યું છે. તમારી વ્યક્તિગત જન્મ કુંડળીમાં ગ્રહોની સ્થિતિ આ ફળમાં ફેરફાર કરી શકે છે, માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તે માટે નમસ્કાર મિત્રો. તો તારીખ 31/8/2025 રવિવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છા. તો મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.